થોડો આટલા આવી ગયો હવે.
કેમ?
તાણ આટલા કેટલા હજી તો
અલા પણ થોડા પેલા બોરજી જાય એવું છે.
પેલા મોરે ઝડમ બળે આડે હેડે એવું નહીં યાર, જો કે યાર.
અલા પણ પેલા મેં ત્યાં મેં ભાડે કરી મારે વહુને તેડવા જવાનું છે યાર.
પણ વાત સાચી, પણ મારે જોજે કેટલું હેડવા ના નહીં, હું હેડ લઈ જાઉં.
હા
તમે તો કીધું હતું કે નહીં, તો એથી એક આ 1 કિલોમીટર પણ મોરે ઝડો છે યાર.
ઓ હા એ કીધું, પણ હવે આરે જ બોચો આખું છે યાર.
તો જ ખરા તમે આ જોયા, મોરે ઝડો જુઓ, હેડ એવું રિસ્કા નહીં. આ હોળ બુડ ફાટી જાય તમારે યાર.
એ વાત સાચી તારી. ના બરાબર છે, એ વાત સાચી તારી કે હેડતા પણ હારો વેર મેં ફોન એને કર્યો, વેર સારું છે કે રાતે વાવાઝોડું વરસાદ હતો ને ટાવર જ નહીં હોય, લાઇટ જ નહીં હોય, ત્યાં વેર ફોન ઉપાડતો નહીં.
હા, એટલે આટલે હેડતા જતો ને યાર. એવું છે, પણ આટલું મોનો ને બહાર કેવું મોનો નહીં યાર.
હોય એટલે
બસ હું આટલો તમે કે એટલે ક્યાં ઉભો રહો બસ હું.
તો તારી હોય ભરે ને કે તારે આબુ છે કેમ કે થોડું મોડું થાય હો છોકરા.
હા હા, હું ઉભો. ના, તમે ત્યાં જો, હું નહીં આવતો. હા હા, વાંધો નહીં, તો વન વન હા વન વન બેઠા.
કે ચાલ આ ગાડીવાળા આપણે વેન ફોન કર્યો નહીં અને મોડું થાય યાર મારે.
હા, ના ના, વાંધો નહીં, હું વન વન બેઠો.
અને વેવ ઘેરો સારી વાત છે. લડે તો હું જઉં એટલે તઈ વારે છે મો ચા પણ કરી પાછી કરે છે વાત પેલા તો ચેરવા આવ્યા મો તો કદાચ વેવ રોટલાનું કરે ખાવાય પછી રોટલા અને થોડું મોડું થાય.
હા, જો હા હા, વારે હો હા, તો હારું, હું એ જો બેઠે બેઠી કરે પોણી બોણી ચાલ પર.
હા તો હડો તાર હડો લડો તાર.
હા હારું હારું, હેડે.
વેવે મારો આપણો ઘેર હો સારી વાત છે ને કે ફોન કર્યો નહીં, તઈ ફોન કરે પણ મારા આપણે ઉપાડ્યો નહીં. પણ આ રાતે વાવાઝોડું હતું ને એના કારણે કદાચ લાઇટ ના હોય તો ચાર્જિંગ નહીં હોય, ત્યાં ઉપાડ્યો નહીં. જવા તો દે હેડો તેડવા તો જવું.
તમે ફોન કર્યા તો હેડે આવો તને આવે ના.
એટલે ચાઈ ફોન કર્યા બુડો પણ વેવાઈ ઉપાડે જ નહીં.
એવું એમ?
હોય એટલે મેં કે મારે બધું હવે જવા દે જે થાય સાચું. મેં કરી તો ખરા કેમ કે ઓય આ બે પેલી આવે ને હાડી બી એટલે ચાર દાડા લાવવી પડે ને અમને, એ તેમાં જ તેડવા જવું.
મિલશે મિલશે તો. ઓહો, ના ના, સારું સારું.
ઓય આ છોકરોને બે કીધા છે ચાર કાચી તેડવા, મારાથી બહુ બોલે ને અને મારા વાત તો થાય ને એ તેમાં.
ના ના, જોજો તમે હેડવા કે આ જોજો, આ ઝડમ યાર, આપણે નેઠ હેડે છે યાર.
હા વાત ના ના બરાબર હેડે. હા ટુકડું આમ તો અહીંયા લઈ જાય તો સારું હતું રિક્ષા, પણ હેડ એવું નહીં.
એ લઈ ગયા વહુને હેડાડવાન લે યાર.
અહીં તો હેડ છે ને એ તો છે ને છોકરો એને કાચીને બે વાતો કરે કે ચીડી આવે કે મહારાજ બોલાય નહીં, હું જેઠ છું એટલે ના બોલાય ને એટલે યાર.
તાણે હો હમ ના બોલા.
એટલે આપણે બધા આવો ને તો આપણે ડ્રાઈવરને બે વાતો કરતા કરતા એડે અને બહુ ચીડી એડી આવશે તાણી ચાર દાડા પાંચ દાડા લાવવી પડે ને તાણી એટલે હું જઉં તેડવા.
હો હો, હેડી આવી. હો હો
હડો ભગવાન ભગવાન હડો.
હો હો.
હા, શું કરો છો? પાટણ ગયા છો એમ? હું તો લોટલા કલું નહીં. તમે તો મને લોટલામાં તમે દેખો ને કોમ કલું તો તમે દેખો તો ભલે, તમે તો તેલવા આવતા નહીં. શું કરવું મારે? આ હાડી બીજ આવી વલકોલાના લુગડા લાવવાના છે બલી. હું તો હે ચાલ લાવવાના ભાઈ, બાર મેલો છો? હા, તો બાર મેલો હતો ને, મારે તો આપવું છે, મારે લુગડા લાવવા છે. હા, મોટા લોટલા ગલુની.
એ કંકુડી,
શું છે?
એ કંકુડી, ચાર ને શું કરે? મારે રોટલા કર કે કરો તો શું કરો? ચાર ના રોટલા કરો તો?
આ રોટલા તો તોય ના હતા, કેમ એમ લોહી પીવો છો?
હે?
રોટલા તોય ના.
પણ આ તો તું તો ચાર ને રોટલા કરા, ફોનમાં ફોનમાં શું આમ?
ઘણી વાર તો ફોન કરવા દો, પણ આખો દાડી તો રોટલા કરું છું.
પણ તા ફોન તો ચાલુ છે તારો.
ફોન તો ચાલુ હોય તો રોટલા નહીં થતા?
આ બળી જો, ફેરે ફેરે જલ્દી ફેરે ફેરે ફેરે.
તારે તમે કેમ એટલા પૂછ્યા જ્યાં છો?
પણ આ તો કપાસ અપાનો બટે આપણે પાસે.
બા, કપાસ ચોપાનો વાત સાચી તમારે, પણ બા રોટલા નહીં થઈ ગયા?
આપણે પાસે આ જો મેં વંધાર્યો છે અને આપણે પાસે મજૂર બે આવે છે એટલે રોટલા જલ્દી કરે એટલે આપણે કપાસ છોડી દે.
ઓય. ના ના, આ થઈ રહ્યા રોટલા હો.
હો.
એ હારું.
સારું, જલ્દી બનાય. અને શાક શાક શેનું બનાય?
જલ્દી. ચાલ, બટાકા નો.
બટાકાનું એમ?
ઓય.
આમ કેવું બનાવ્યું છે તારા ફોનમાં ને ફોનમાં આમ રહો રાશો કે નહીં રાશો?
ચાલો ચાલ, બધું છે પપ્પા.
હા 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 હા, સારું માં છોડી દો, જબર હોશિયાર છે હો.
ના ના પપ્પા, કમ્પ્લીટ બનાવી નાખ્યું હો.
એ હારું, પછી વાતનો પાટણ તારો કેરી રહ લાવું. હા.
એ હારું હો.
હા, કેરી રહ ખાવાનું તો કોમ કર.
એ હારું.
હો.
એ હા.
હાર, બહાર બેઠો હું.
એ હારું.
હા, ઉતાર કરજે પાછી.
થઈ ગયા.
એ હારું હો.
મારો બાપ એવો છે ને રમે, મને ઘડીક ફોનમાં વાત કરવા દેતો નહીં. મારો રોયો ફોનમાં વાત કરવા દેતો નહીં. રોટલા કર્યા, રોટલા કર્યા, ઘરથી આવીને તાણે લોહી પી જાય છે. તમે નહીં કહેતી ના એવું ને તમે ક્યાં રી ચડાવો છો બળ્યું? તમે નહીં કહેતી, પપ્પાને કહું છું, પપ્પા લોહી પી છે મારું. એવું છે એમ? તમે પપ્પા બાને મેલો ને તાણે. હું તા રોટલા ઘડું રીતે નહીં જુઓ, તાપે બળી ગયું, પંખો નહીં, કોઈ લાઇટ જ નહીં. વાવાઝોડું આવી તો રાતે લાઇટ જ નહીં આવી, લાઇટ જ નહીં. હું હવે રોટલા ઘડી લીધું.
આ કંકુ વધી રહ્યો તો હવે ખાવું છે, ભૂખ લાગી છે.
પપ્પા, એ ખૈરો.
હો. એ કંકુ આવતો તો હું ખાવા આવતો તો કઈ રોટલા કરી રહી છે.
રોટલા થઈ રહ્યા, ખવાય થઈ રહ્યું, સાલ આવી ગયું.
એ શાહ લાવી છે ને?
ઓય, હતાબાદ દુકાને લઈ આવી.
અને અરે પેલો બરણી દૂધ પડી તો ના બેસી નાખે.
દૂધ તો ખાટું થઈ ગયું છે, ખાટું થઈ ગયું છે.
હે, સારું થઈ ગયું સાહેબ.
ઓય, તો ખાઈ રહ્યો.
હારું હળો, તો થોડું હાલજે હો મને.
હે પપ્પા, તમે પાટણ ક્યાં જવાના?
હા. પાટણ અમે 4 વાગે જોઈશું.
તો મારે તો લુગડે ના લાવો.
લાંબા છે.
ઓય, ચણા ચોળી લાવી દે.
આ તો લાવી આલો અસલ હો, પણ તું કોમ કર.
હા, હાડી હા, હાડી બી આવે છે ને.
શાનું શાક કર્યું તે?
બટાકાનું.
બટાકાનું હું નહીં ખાતો, મને નહીં ભાવતું બટે.
તો શેનું ખાવું છે?
હા તો બટે તે મરસું બનાવ્યું તો મારે તો ચેવી ખાવાની મજા આવી, તેલ ને મરસું મજા આવી ગઈ બોલ.
હા. અરે પપ્પા, મરચું તો હું કેવું વઘારું, જબર વઘારું છું.
અરે હું તો તાપીને ખાધું, ત્યાં ચાર રોટલીઓ ખાઈ ગયો.
અને પપ્પા, હું શું કહેતી હતી, મારા જેટલે તેડવા આવે છે ફોન આવ્યો તો.
હા કો. કંકુ, બટે ફોન ફોન ના કરાય અત્યારે.
હા
અને અત્યારે આ નવું નવું છે બધું. અને ફોન,
પપ્પા, પણ એ તો કઈ ના ફોન કરી કરી કરતા હતા. આડી બી આવતી હતી ને તો કે તેડવા આવે છે બા, તેડવા આવે છે.
હા,
મેં કીધું કે આવો તાણ.
પણ આપણે ફોન ઉપાડ જ નહીં ને એનો.
પણ મારા રોયે મારો બા પેલો બા રહ્યા ને એના લોહી પીધો છે.
તો તમે નાખો બટી કે મારે કપાસ ઉપાડનો છે.
કીધું તું બા, પણ એ નહીં માનતા મારા રોયા.
હા, હારું, અમને આ બધા પાછા મેળવા છે મારે.
હા હા,
મેળવા નહીં બટી, પણ મારે એટલે મજૂર આવે છે ને એટલે 2 દાડા કપાસ ઉપાઈ.
આ તે બા બે દાડા રહીને કપા ચોપાઈને પછી હું જાઉં.
પણ એ મારા રોયા આવે હેરા માંથી એટલે.
હા, પછી તું તાર હા, તો આ બાજુ હું બહાર બેઠો છું, ખાઈ હવે ખો.
હો, એ હારું બે જો.
તું ખાઈ રે.
એ હું ખાઈરું.
હા, એ ખાઈ રે તાર.
એ હારું જો.
હો, ઓ ખબર ગયું છે આપણો મરસું તેલ ને મજા આવી ગઈ. રોટલી ચાર પાંચ ખાઈ ગયો છું. પણ આ સોડીએ ઉપાધિ કરીને મેલી મારતો આ સોડી કંકુ આપણે ઉપાધિ કરાવી મારે. આ તે મહેમાનને ફોન કરીને તેડવા બોલાવે છે ને હવે શું કરું હું? હવે કોક તો કરવું પડશે, મહેમાનને આ બાજુ હળો. હવે આવવાના રહે નહીં. અને એક બાજુ વરસાદને મારે કપાસ ઉપાનો છે. ઓલું ભાઈ મજૂરે નહીં આયા, મજૂરે હવે છે તો અડધી વેળા આવે, સારી વાત છે. મારા મહેમાન તો એ વળ્યા, મહેમાન જેવા જ લાગે છે.
એટલે આ વેવાઈ ઘેર તો શું મારું?
એટલે આ ઉપાધિ કરી હોય ને મારો તો આ કપા વસમાં રખાવશે યાર.
હા, વેવાઈ તો ખરા.
હા બેટા, ખરે ટેમે ટપચ્યો છે એવી
હા હા, વેવાઈ બેઠા તો છે.
ખરી ટેમે. એ આવો આવો, એ આવો, હાઓ રામ રામ, હાઓ રામ રામ.
એ હોય. આવો, રામ રામ.
મજામાં છો રામ?
આવો.
બસ તો બેહો બેહો બેહો, હું પાણી લાવું. બેહો હમણાં બેહો બેહો, હું લોટો ભરી લાવું.
બે બે લો.
હો,
હા, કહેતો હતા વેવાઈ ઘેર છું. મારું બધું ફોન કર્યા કે ના, પણ મારું મેળ આવી ગયો. કેમ કાલે કેટલા વાગ્યા?
ખાવાનું તૈયાર છે કે નહીં હોય પાછ?
ખાવા તો તૈયાર થઈ જાય છે ને, વેળા છે રોટલા નહીં, કેમ નહીં હોય ખાવા? હા, પેલું પાણી તો પીવો.
પાણી આ ઠંડુ બહાર જ રાખું છું.
હા, લા સારું ઠંડુ માટલું હો.
અત્યારે ઠંડુ પાણી છે એ.
હા,
તમે ફોન ના કર્યો રસુબના, તમે આવતા રહ્યા. મહેમાનનું શું અમારું બેટો, મને તો કોઈ સમજણ ના પડી.
ફોન કરે તો પણ ચાર ફોન કરે પણ તમે યાર ઉપાડ્યા જ ને.
પણ અમારે રાતે લાઇટ નથી બે દાડાથી, વાવાઝોડું રાતે વરસાદ આવ્યો હોય તો મારું બેટું આ ફોન જ બંધ થઈ જશે ને.
એવું હતું. હા, તેમ ચાર્જિંગ નહીં હોય.
તો ચાચાનું તો શું કરું કહો?
બરોબર. તેમ એમ કે ચાર ફોન કરે તેમ ને વેવાઈ કે ના ઉપાડ્યા
પણ આ હજુ લાઇટ નહીં આવી ના એટલે તારે હોય.
હજી ને. આ રાતે મેન વરા હતું ને એટલે યાર. બરાબર.
તમે તો કેમ હજી બાય તેડવાય મેલા નહીં? મને તો બળી ફાવતું નહીં, તમારા વગર દાડો જાતો નહીં. શું કરું હું તો રોજ રોવું છું પડી પડી, શું કરું? ભલા તમે તો તેડવાય આવતા નહીં, મારે તો બહુ આવવાની ઈચ્છા છે પણ તમે.
એ કંકુ, એ બટે તાર જેઠને આયા છે.
એ હા, એ કોણ આયા? માર જેટલી આયા? એ હા,
ઓવે જા, પજે પજે લાજ તાર જેઠની હેડ.
એ હારું હારું પપ્પા આવો હારો.
આખો દાડી ફોનનો ચેડ મિલતી નહીં.
એ પપ્પા આ મેલ્યો હવે.
શું આખો દાડી આમ ફોનનો ચેડ નહીં મિલતી?
એ પપ્પા પટી ગયો હવે, આ મેલો હારો. જો આયા માર જેટલી.
તારે આયો બહાર બેઠા.
એ હારું, એ મેલો પપ્પા ને આયા, બાને આયા. એ આવો બા, આવો. એ બા આવો આવો.
ઓ હા, બસ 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 બસ. એ તો ડ્રાઈવર છે, આ તો ડ્રાઈવર છે.
એ આ ભલા ડ્રાઈવર છે.
ઓય,
મેં કીધું આપણે વાર ના છે.
ના ના, તો ડ્રાઈવર છે, રિક્ષા લઈને. આ તાર ભત્રીજો છે, પાણી પીધો.
બા પાણી લાવો. એ બટી આયા તમે?
ઓય, તાર કાચી આવી.
એ હારો.
કંકુ મટી જા તું, ચાબા મેલવા નહીં તો.
એ બટી,
હો, ચા મેલ હેડ.
એ આ ચા હું મેલ દઉં હાલત.
હો,
હા, કોફી પીશે કોકાળી
જે છે ચાલશે, આપણે ચા બનાવે ને.
એમ.
ઓય,
એ હારો હારો.
આપણે દૂધ ઘણું પડ્યું છે, ચિંતા ના કરતી.
પણ હજી બા બહાર તો પડ્યા છે.
હા, તો પણ પછી તું ચા મેલ ને વાહન તો બોલાવ હેડ.
એ હારો.
મારા રે તાપલા ને તાપલા આયા છે.
તમામ બધા મજા છે? હેડ ના આવ્યા છો કે?
ના, અમે હેડને તેડવા છે, હાડી બીજ ખરી પહેલે એટલે તેડવા આવ્યા હું.
અલ્યા વેવાઈ, હજુ તો 4 દાડાની વાર છે હાડી બીજની, તમે ચો મોસે તેડવા આવ્યા છો?
એટલે બે વાત સાચી, પણ મારે મજૂરને બધું કપાળ બપાળ નેદા છે. મેં કીધું ચાર દાડા મારે આપણે તેડી લાવવાની તારે.
આ મારે શેડેલું પડ્યું જુઓ, મેં હાલ શેડાઈને મેલ્યું છે ને તારે 4 વાગે કપાસ સોંપવાનો છે મારે.
એટલે ત્યાં મેં કીધું વહુને તેડી આવો.
તો તમારે બે દાડા મોર ફોન કરવો પડે, હું તાર મારી છોડીને નહીં મેલું.
એ પણ મેલી તો પડે, કેમ ના મેલે? મારે એ કોમ છે ને, ચાર દાડે લઈ જવી પડશે કે
ના પડો, મેળ જ નહીં આવે. મારા કપા હાલ પટેલ આકડો થશે મારે.
પણ તે મજૂર કરજો કે મારે ચાલે એવું નહીં યાર.
મજૂર તો બે હવારેનો કાલને કઈ ના હજુ નહીં આવ્યા. ત્યાં મેં ઉતાર કર્યો, રહોડું કરાવ્યું ને છોડીને મેં કીધું અત્યારે મજૂર આવે પણ કપાસ સોંપી દો.
તો કેમ ના આવે? હા, એટલે આ ત્યાં મૂળ મારે બધું તેડવા છે. મેં કે ચાર દાડે તેડી આવો.
એક કામ કરો તમે, બે દાડા છે હું તમને ઠેઠ ઘેર મેળવા આવ્યું, નકર પછી તમે તેડવા આવજો.
હા,
મને ફોન કરી.
પણ ફોન જ લાગતા ને શું તેડવા આવું યાર?
ફોન તો હવે હું ચાર્જર પણ બોર છે, બોરી મેલી આવ્યો હોય.
એવું કરજો તો પછી બે હજાર મેળવા આવવું પડશે તો ફોન કરજો તમે.
ના, હું તમને હમે ફોન કર્યો બસ. હા, તો તમે તેડી જાજો, નક હું મેળવા આવ્યો.
હા, આજે હા તો વાંધો નહીં, અમારે તો હાલ ટેમ નહીં આપવું જોઈએ યાર.
તમારા નવરાજ ના મેળવા આવ્યો. તો અમારે એવું છે તારે.
સરિયે કોરા કાપા ને બધું કોમાઈ ગયું છે.
મારે જો હું ભાગે જમી વાવું, તમારે તો ઘરની છે.
ના, આપણે ઘરની છે.
મારે ભાગે એટલે મારા પટેલ આકડો થાય છે, એટલે મારે ચાલે એવું નહીં.
વાત સાચી. હેડો હા હા, તો હવે અમે હેડો તારે 2000 છે મિલી જાજો.
નક તમારે હું ના કોત પાછા ના મેલો. સારું તાર હો, સારું ચોક્કસ.
તો કે મારે
ભૂલ પાડું કે હવે આકડા છે, ચા ના મેલતા. કંકુ બટે એ ચા ના મેલતી, આ તો તારા હેડે છે એટલે તો નહીં રહેતા.
કેમ બા?
હવે તો કે મારે મોડું થાય છે, ઉતાવળમાં આવ્યા હતા.
અને બાબા લઈ જવાનો?
એ તો હવે બધી આપણે કપાસ સોંપવાનો છે અને બે દાડા છે તને મેળવા આવ્યો હું.
હા, એવું છે એમ?
હોય
તમે તો તેડવા આયા, હું તો લુગડા પહેરતી હતી.
પણ તેડવા આવ્યા છે ખરી વાત બાપડા, એ કે છે તેડવા આવ્યા, પણ મારે હવે કપાસ સોંપવાનો છે હોદનો.
એવું હતું એમ? કપા તો આપણે હોજે થોપી નાખો, હોજને જતા રહો.
પણ હવે બે દાડા હું ભૂલી ગયો છું, બે દાડા ટકા થાય તને ઠેઠ મેળવા આવ્યો, ફોન કરજે એટલે તેડવા આવશે.
હા રોડો પપ્પા તાર.
તું ફોન કરજે, હું ફોન કર્યો.
એ હારું હો પપ્પા, એ હારું તો તાર પેલા કે જા બાને.
હા, બાને હયાડી છે, બાર આબુ થાય હવે.
એ બા આવજો,
હેડો અમે હેડો.
હા
એ બા આવજો,
એ હો, એ હારું આવજો.
આવજો.
એ માર માને રામ રામ કહેજો.
હા, અને કોઈ વડનું બોલ્યા માફ કરજો ભરતો.
આવજો હો. અને ના ના વાંધો છે, વડની કોઈ બોલે નહીં, પણ હવે મારે મોડું ટેમ આપવું તો નહીં.
હવે બે દાડા હું મેળવા આવ્યો, નકર તમને ટેમડા હું ફોન કરું તેડવા આવજો.
2000 મિલી જાજો. ના, ટેમ તો નહીં મળે પણ મિલી જાજો.
એ સારું આવજો.
એટલે પેલા વહુને ના ના, લે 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 વાપરજો હો, આવજો.
એ ભાઈ ચાલશે હવે. લે બા. હા હા, અને માર માન કહેજો રામ રામ પેલી દાદી માને.
હારું જય તાઈ મન.
હો
એ હાલ ના ચોકી જાય, મારે તો હાલવા પડે કે
હું ઓછા હાલવા તક પછી બજારમાં જતી રહેશે છોડી, પણ મારે છોડી કોમ કરતી ને જતી રહેશે.
ના ના ઘરે આલ્યા ભાઈ એ તો.
હળો હો, સારું સારું, એ સારું આવજો હો.
એ ચોકી તો હો આપણે માગે. હા, આવજો. એ હા, એ હારું.
એ બા આવજો.